નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાપુતારા-મલેગમ ઘાટ રોડ પર એક ભયાનક અકસ્માતમાં 5 લોકોના મોત. ડાંગ જિલ્લાના સાપુતારા માલેગાંવ ઘાટ રોડ પર એક ગંભીર અકસ્માત થયો છે. મુસાફરોથી ભરેલી ખાનગી બસ પલટી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. હાલમાં પ્રાથમિક અહેવાલો અનુસાર અકસ્માતમાં 5 લોકોના મોત થયા છે. પ્રાથમિક માહિતી મુજબ બસ ઉત્તર પ્રદેશની છે. ઘાયલોને બસમાંથી બહાર કાઢીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા છે. Reporter Ashwin Bhavar, Lokmaitri news, Valsad. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.